વાપીના કરવડ વિસ્તારમાં એક ભંગારના ગોડાઉનમાં લાગેલી વિકરાળ આગે અન્ય ઓગણીસ ગોડાઉનને પણ ચપેટમાં લીધા હતા. આ ઘટનાને લઈને વીસ ભંગારિયા સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની તૈયારી છે. સોમવાર મોડી રાત્રે વાપી કરવડ નહેર પાછળના વિસ્તારમાં એક ગેરકાયદે ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. આગે જલ્દી જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને આસપાસના ઓગણીસથી વધુ ગોડાઉનો પણ તેની ચપેટમાં આવી ગયા. બનાવની જાણ થતાં જ વાપી જીઆઈડીસી ટાઉન અને આસપાસના ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી ગયા. ફાયર જવાનો દ્વારા સતત પ્રયાસો બાદ મંગળવારે બપોરે આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. આગ કઈ રીતે લાગી તે તપાસનો વિષય છે, પણ કેમિકલ અને પ્લાસ્ટિકના કારણે આગ વધુ વિકરાળ બની. અમારું પ્રથમ લક્ષ્ય આગને કાબૂમાં લેવાનું હતું, જે સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આગના બનાવમાં ગોડાઉન માલિકો પાસે સક્ષમ અધિકારીઓ પાસેથી કોઈ એનઓસી લેવામાં આવી ન હોવાના અહેવાલ છે, જેના કારણે વીસ ભંગારિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી રહી છે. હજુ પણ કેટલાક ગોડાઉનમાં આગ ધીમે ધીમે સળગતી હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુરુવારે પણ બે થી ત્રણ ગોડાઉનમાં ધુમાડા જોવા મળ્યા હતા. હવે જોવાનું એ રહેશે કે પોલીસ આ ગેરકાયદે ગોડાઉનનો માલિકો સામે શું પગલાં ભરે છે. ઓકે.